તો વિદ્યાર્થી મિત્રો, આ દરેકના પુસ્તક મળી જશે, બરાબર? મળી શકે ને? આ શ્રીમદ ભગવદ્ ગીતાનો એક સરસ મજાનું જે ટોપિક આપણે આ વખતથી ભણવાનું ચાલુ કરવાનું છે. અને અર્જુન અને શ્રી કૃષ્ણ ભગવાન જે મહાભારતમાં જે યુદ્ધ થયું અને અર્જુન વિષાદ યોગ, મતલબ અર્જુન પોતાના કલીગ, મતલબ એમના જે સંબંધીઓને જોઈને પોતાના જે ગાંડીવ હતું એ નીચે મૂકી દે છે, ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન એમને ઉપદેશ આપે છે કે તું કેમ આવી રીતે કાયર બને છે, બરાબર? તું તો અર્જુન છે અને હું તારી જોડે છું, હું તારો સાથી છું. અને એમને જે માર્ગદર્શન આપે છે શ્રીમદ ભગવદ્ ગીતામાં, બરાબર? તો એને અનુ અનુલક્ષીને આ એક પુસ્તક આપણે અહીંયા બહાર પાડવામાં આવ્યું છે. આમાં સરસ મજાની વાર્તા પણ છે. તમે જુઓ અંદર, આ એક તો શરૂઆતમાં ચિત્રાત્મક કવર છે, જોયું તમે? બરાબર? જોજો અંદર, અને સરસ મજાનું વાંચવાનું છે આની અંદર. અને અંદર તમે જોશો ને તો ચિત્રાત્મક આખી બુકલેટ છે, જુઓ તમે. આ જો વેદવ્યાસ આવી ગયા, મહર્ષિ વેદવ્યાસ ભગવાન છે, મહર્ષિ વેદવ્યાસ, બરાબર? એમણે આની મહાભારતની રચના કરી છે અને આમાં લેખક તરીકે હતા, લૈયા તરીકે ગણપતિ બાપા હતા, એમને બોલાવવામાં આવ્યા હતા અને એમણે આ લેખન કરેલું. શ્રીમદ ભગવદ ગીતાનું ઉચ્ચારણ શ્રી કૃષ્ણ ભગવાને કરેલું, બરાબર? આ જો કેટલું મસ્ત ચિત્રાત્મક છે આ પુસ્તક, એટલું સરસ છે, તમને વાંચવાની પણ મજા આવશે, તમારા અંદર મૂલ્યો અને સંસ્કારોનું સિંચન થશે એવું આ પુસ્તક છે. એટલે દરેકને આ પુસ્તક આપેલું છે. તમને શનિ રવિ મળે છે, ઘરે બેઠા બેઠા તમે આ પુસ્તક વાંચી શકો છો. જો કેટલું સરસ મજાનું ચિત્રાત્મક છે, જો તમે આખી વાર્તા બેઝ છે કે તમારા જીવનમાં, તમારા મગજમાં, બરાબર, ઉતરે, સંસ્કારનું ડેવલપ થાય, બરાબર? ધર્મનો સિદ્ધાંત, કર્મનો સિદ્ધાંત આમાં આપેલો છે. કર્મણીમાં અધિકાર મા ફલેષુ કદાચન, એટલે કર્મમાં તારો અધિકાર છે, બરાબર? એવી એક વાત એમાં છે. શરૂઆતનો શ્લોક છે, ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રથી શરૂઆત થાય છે. મતલબ જ્યારે શ્રી કૃષ્ણ ભગવાન શરૂઆત કરે છે ત્યારે એક શ્લોક શરૂ થાય છે. આ જે હું તમને ગાઈને પણ સંભળાવું છું, બહુ સરસ મજાનો શ્લોક છે. આ આખું પાઠ્યપુસ્તક એટલું સરસ છે ને કે તમને વાંચવાની પણ મજા આવશે. કે દર શનિ રવિ તમને ટાઈમ મળે, તમને પુસ્તક મળી ગયું છે તો ઘરે બેસીને પણ વાંચો, બરાબર છે? આ જીવનમાં ઉતારવા જેવો સાર છે, બરાબર? તમારા જે સંસ્કાર છે, મૂલ્યો છે, એ બધું આની અંદર આપેલું છે. એક સરસ મજાનો શ્લોક છે જે ગાઈને સંભળાવું છું, તમારે સાંભળવાનો છે, ગાવાનો પ્રયત્ન કરવાનો. એકવાર ગઈ સંભળાવું તમને. ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવ મામકાહ પાંડવૈશ્ચૈવ કિમ કુર્વત સંજય. હવે હું એકવાર ગવડાવું, તમારે ગાવાનું છે, બરાબર? ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવ મામકાહ પાંડવૈશ્ચૈવ કિમ કુર્વત સંજય. આ શ્લોક શું કહેવા માંગે છે એ તમને જરા થોડો નાનો થોડો બ્રીફ ઇન્ફોર્મેશન આપી દઉં. હે સંજય, ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં એકઠા થયેલા યુદ્ધ કરવાની ઈચ્છાવાળા મારા અને પાંડુના પુત્રોએ શું કર્યું? મતલબ અહીંયા આગળ છે ધૃતરાષ્ટ્ર, જે કૌરવોના પિતા, બરાબર છે, અને પાંડવોના પણ પિતા કહેવાય, પણ એક કાકા તરીકે ગણાય, બરાબર છે? અને એમના પાંડવોના પાંડુ, બરાબર, પાંડુ એમના પિતા હતા, બરાબર છે? અહીંયા કૌરવોના પિતા દસ ધૃતરાષ્ટ્ર. ધૃતરાષ્ટ્ર પાસે એક ભાઈ હતા જેનું નામ હતું સંજય, અને સંજયને દિવ્ય દ્રષ્ટિ મળેલી મહાભારતનું યુદ્ધ જોવા માટે. ત્યારે આ પ્રશ્ન જે ધૃતરાષ્ટ્ર કરે છે સંજયને કે મારા અને પાંડુના પુત્ર, એટલે કૌરવો અને પાંડવો વચ્ચે જે યુદ્ધ થાય છે એમાં શું કર્યું, ત્યારે આ શ્લોકનો પહેલો શ્લોક જે છે આ રીતે શરૂઆત થાય છે. અને આખું જે છે તમને શ્રીમદ ભગવદ ગીતાનો સાર સરસ મજાનો આમાં આપેલો છે. કહેવાય છે કે આના સર્જક વેદવ્યાસ છે. કોણ છે? બરાબર છે. અને આનો જે લખવા વાળા, આને જે લખ્યું છે, જે લખ્યું હતા એ કોણ હતા? ગણપતિ બાપા. કોણ હતું?
અને આનો ઉપદેશ શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને આપેલો. કોને આપેલો? શ્રી કૃષ્ણ ભગવાને. બરાબર છે? તો એક સરસ મજાનું છે અને આજના યુગના અર્જુન તમે છો. અને અર્જુન જેવું જો બનવું હોય તો આનો સાર તમારી જોડે હોવો જોઈએ. બરાબર છે? તો આને વાંચજો. આ એમને નથી આપી એટલે દરેક છોડીને આ વાંચજો. આ દરેક હું તમને એક એક શ્લોક તો દરરોજ હું કહીશ જ આવું પ્રાર્થના સભામાં, અને એનો સાર પણ આપણે સમજીશું. બરાબર છે? તો વાંચજો આને.